જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. તમારા આતુરતાનો અંત આવી ગયો. ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે ડીવી માટે, જેમાં દોઢ ગણા બોલાયેલા છે જે જગ્યા છે એના, બરાબર. તો એમાં તમારું પણ નામ હશે. જે પણ મિત્રોનું નામ છે એ મિત્રો જે પણ તારીખ આપેલી છે એ પ્રમાણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જજો. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. એના પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક આપી દેજો, જેથી કરીને અમને મોટિવેશન મળે. આજે મિત્રો 2 દિવસથી હું પણ વ્યસ્ત હતો કામમાં, તેમ છતાં ઘણા ફોન મેસેજ આવેલા, ઘણા મિત્રોને રિપ્લાય આપ્યો છે, પણ હજુ બીજા પણ રિપ્લાય આપવાના બાકી છે, તો સોરી એ માટે મિત્રો. ઘણા મિત્રોના ફોન કોલ. તો મિત્રો, જે આપણે GSRTC હેલ્પરની જે ભરતી આવી હતી તો એ વખતથી ચાલુ કરેલું એક ધ્યેય નક્કી કર્યો હતો, ગોલ બનાવેલો કે કોઈ પણ ભરોસે આઈટીઆઈના જે તાલીમાર્થીઓ અથવા તો ઉમેદવારો એ GSRTC હેલ્પરમાં સારી એવી ભરતી હતી, 1650 જેવી, 1658 જેવી. તો એમાં આઈટીઆઈના છોકરાઓ સરકારી નોકરી મેળવવાનું એમનું સપનું પૂરું થાય એ માટે આપણે કોઈ પણ ભોગે સિલેબસ કમ્પ્લીટ કરાવીને જમશું એવું નક્કી કર્યું હતું. અને એ પણ 2 વખત સિલેબસ કમ્પ્લીટ કરાવ્યો અને જે છે એ પણ તમામ ફ્રી મટીરિયલ, વીડિયો તમામે તમામ આપણે છોકરાઓના સારા ભવિષ્ય માટે તમામે તમામ કન્ટેન્ટ અને જે છે મટીરિયલ પૂરું પાડેલું છે. અને તમારો સાથ અને સપોર્ટ પણ સારો સારો એવો રહ્યો છે મિત્રો. તો ઘણા મિત્રોને મેસેજ એવા આવે છે કે સર, આ ચેનલ કાશ પહેલાં અમને મળી હોત તો અમારું પણ મતલબ કે ડીવીમાં નામ આવી જોત. તો મિત્રો, જે છે આપણે જે મહેનત કરી, આપણે જે સપનું જોયેલું હતું કે કોઈ પણ ભોગે સિલેબસ પ્રમાણે તૈયારી કરાવશું અને એમાંથી નક્કી કર્યું હતું કે 4-5 છોકરા મતલબ કે સિલેક્શન થશે ને તો પણ મારું સપનું પૂરું થશે. પરંતુ આજે મને આનંદ થાય છે કે હજારો છોકરાઓને ફાયદો થયો. ગુજરાતના ગામડે ગામડેથી ફોન આવે છે, એમના માતા પિતા એટલા રાજી થયા છે કે અમારા છોકરાનું સપનું પૂરું થયું. તો ગામડે ગામડેથી એટલા ફોન આવે છે કે ખરેખર સર, તમારી ચેનલના લીધે અમને ફાયદો થયો. 80 પ્લસનું પૂછાયેલું જે હમણાં જે મેરિટ જે જાહેર થયું છે, જે ઓએમઆરનું રિઝલ્ટ, એમાં આપણા સ્ટુડન્ટ 80 પ્લસ 85, 83, 82 માર્ક્સ લાવેલા છે. એ પણ ફક્ત ને ફક્ત આપણી, ફક્ત ને ફક્ત આપણી કોઈ પણ નહીં કોર્સ લીધેલો કે કોઈ એકેડેમીમાં નહીં, ફક્ત ને ફક્ત ઘરે બેઠા તૈયારી કરી. ઘણા એવા મિત્રોના મેસેજ આવેલા કે સર, અમે નોકરી કરતાં કરતાં તમારી ચેનલમાંથી અમે વિડીયો જોયા અને અમને ઘણો ફાયદો થયો, 70+ માર્ક્સ OMRમાં આવ્યો. એટલે મારા માટે ઘણું સારું કહેવાય, ગૌરવની વાત કે આપણે કોઈ પણ એક પણ રૂપિયો લીધા વગર તેમજ ઓનલાઈન ભણાવ્યું, તેમજ યોગ્ય માર્ગદર્શન આપ્યું અને મોટિવેશન પણ આપ્યું. ઘણા એવા મિત્રો કે ઘણો સમય થઈ ગયો એટલે ઘણા એવા મિત્રો હતા કે સર, હવે તૈયારી થાય એવી નથી ને ઘણો ટાઈમ થઈ ગયો છે, તો એવા લોકોને પણ આપણે મોટિવેટ કર્યા કે ભાઈ, આમાં હવે 2-4 મહિનામાં ટૂંક સમયમાં પરીક્ષા આવી જશે, ખોટો જે છે તમે પાછા ના વળી જાઓ, તૈયારી કરો, સતત તૈયારી કરો. તો એવા ઘણા મિત્રોના ફોન આવેલા છે, મેસેજ આવેલા છે. તો આપણું જે મિશન હતું કે ગુજરાતના છેવાડાના ગરીબમાં ગરીબ વિદ્યાર્થીને આપણી ચેનલના માધ્યમથી જે સરકારી નોકરી મેળવવાનું સપનું હતું એ સપનું પૂરું થશે. તો એ માટે તમારો પણ સાથ સહકાર ઘણો હતો, તમે પણ શેર અને ઘણા મિત્રોને શેર કરી તો ઘણા એવા લોકોને ફાયદો થયો, એનો આનંદ છે. તો હવે આપણે જે મેન ટોપિક વિશે આવશું, તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડીવી માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ GSRTC, મધ્યસ્થ કચેરી, રાણીપ, એસટી બસ સ્ટેશનની પાસે, રાણીપ, અમદાવાદ, 24/11/2025. હવે મિકેનિકલ સાઇડ હેલ્પર કક્ષાની જાહેરાત ક્રમાંક GSRTC 2024-2547 અને અસલ પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવવાપાત્ર ઉમેદવારોની યાદી મતલબ કે જાહેર થઈ ગઈ છે. તમે જોઈ લીધું છે, તમારું ડોક્યુમેન્ટમાં જે નામ આવેલું છે તમે બધાએ ચેક કરી લીધું છે. જેમને નામ આવી ગયું છે એમને ફરજિયાત જે પ્રમાણે તારીખ આપેલી છે એ તારીખ પ્રમાણે જવાનું છે. તો અહીં જોઈ શકો છો કે નિગમની જે મિકેનિકલ સાઇડની જે હેલ્પર કક્ષાની જે જાહેરાત ક્રમાંક નંબર હેલ્પર કક્ષામાં ભરવાપાત્ર જગ્યાઓ માટે જે નિયમ અનુસાર પસંદગી યાદી એટલે પ્રતીક્ષા યાદી બનાવતા પૂર્વે જાહેરાત તથા લેખિત પરીક્ષાના કોલ લેટરમાં દર્શાવેલ શરતો મુજબ ઉમેદવારોને, મતલબ કે જે તમે કોલ લેટર છે એમાં શરતો દર્શાવેલી છે, તો એ શરતો પ્રમાણે ઓનલાઈન અરજી પત્રકમાં દર્શાવેલ વિગતો, જે પણ તમે ઓનલાઈન અરજીપત્ર ફોર્મ ભર્યું છે તો એમાં જે વિગતો દર્શાવેલી છે તો એના પ્રમાણપત્રના આધારે ભરેલા હોય તે જ પ્રમાણપત્રો તમારે અંગેની ચકાસણી માટે, મતલબ કે જે તમે ફોર્મ ભર્યું છે અને કોલ લેટરમાં પણ સૂચનાઓ આપેલી છે, બરાબર, તો એ સૂચનાઓ પ્રમાણે અને જે તમે ફોર્મ ભર્યું છે તો એ ફોર્મના આધારે તમારે પ્રમાણપત્રો ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે અને એ 1/12/2025થી એટલે કે 1/12થી ચાલુ થશે અને 6/12/2025 સુધી તમારું મતલબ કે ડોક્યુમેન્ટ ચાલશે. એ ક્યાં? તો અહીં તમે જોઈ શકો છો, ટ્રેનિંગ સેન્ટર, મધ્યસ્થ યંત્રાલય, નરોડા પાટિયા, અમદાવાદ. અહીં તમારે જવાનું રહેશે. કે જે પ્રમાણે તમે ફોર્મમાં ભર્યું છે એ ફોર્મ પ્રમાણે જે જે તમે ઉલ્લેખ કર્યો છે, એલસી છે, માર્કશીટ છે, સર્ટિફિકેટ, કોમ્પ્યુટર સર્ટિફિકેટ, અન્ય સર્ટિફિકેટ, આઈટીઆઈની માર્કશીટો, જે પણ તમે ફોર્મમાં જે વિગત ભરી છે એ ફોર્મની વિગત પ્રમાણે તમારે જે આ જે છે આપેલું છે સરનામા, બરાબર, તો એ સરનામાએ તમારે જવાનું રહેશે. જે ખાતે દર્શાવેલ મુજબના ઉમેદવારોએ જેમના નામ ડીવીમાં છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે યાદી છે એમાં જેમના નામ આપેલા છે એ લોકો જ જશે. જે તારીખ પણ તમે તમારા નામની સામે તારીખ દર્શાવેલી છે કે કઈ તારીખે જવાનું છે, તો એમાં તમે જોઈ શકો છો કોઈને 1 તારીખ હશે, 2 તારીખ હશે, 5 તારીખ હશે, 6 તારીખ, બરાબર. તો એ પ્રમાણે જેનું ડીવીમાં નામ છે એ લોકો જ જશે. તારીખ અને સમય, તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, તારીખ અને સમય એના પહેલાં જે સમય આપેલો છો એના 2-3 કલાક પહેલાં જતું રહેવાનું, એટલે તમને અગવડતા ન પડે એના. અને આઈડી પ્રૂફ સાથે, હવે મિત્રો આઈડી પ્રૂફમાં તમારું પાન કાર્ડ, આધાર કાર્ડ, પછી અન્ય જે છે ચૂંટણી કાર્ડ પણ ચાલશે, બરાબર. તો ખાસ ચૂંટણી card, Aadhaar card, PAN card, driving licence, તો કોઈ પણ એક હશે તો ચાલશે, પરંતુ તમારે બે સાથે રાખવાના. ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ હોય તો પાન કાર્ડ, આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ, જે તમારે મતલબ કે જેમાં કંઈ ભૂલ ન હોય એ તમારી પાસે રાખવાનું. આધાર કાર્ડમાં કંઈ ભૂલ હોય તો એ પ્રમાણે તમારે ચૂંટણી કાર્ડ રાખવાનું. ચૂંટણી કાર્ડ જે પ્રમાણે તમે ફોર્મમાં દર્શાવેલી વિગતો છે એ પ્રમાણે તમારે ચૂંટણી કાર્ડ હોય, પાન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, જે પણ તમને બે ત્રણ તમારી સાથે જ રાખવાના. સાથે રાખવામાં એટલું કંઈ વજન નથી હોતું, બરાબર, તો તમને કંઈ પ્રોબ્લેમ ન થાય. અને એમાં જે છે તમારે બે બે દરેક જે ડોક્યુમેન્ટ છે, ડોક્યુમેન્ટ વિશે વાત કરીશું આપણે હમણાં, તો એ જે ડોક્યુમેન્ટની પણ બે બે ઝેરોક્સ અને જે તમારે ફોટા હમણાં એની પણ વાત કરીશું, બરાબર. તો એ તમારે પાસપોર્ટ સાઇઝના 3 ફોટા, 3થી 5 લઈ જશો તો એ કંઈ વાંધો નહીં આવે. તથા જે અસલ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે ઓરિજિનલ અને એની ઝેરોક્સો, બે બે ઝેરોક્સો દરેક ડોક્યુમેન્ટની અને એની જે છે સ્વપ્રમાણિત અથવા તો જે છે ટ્રુ કોપી કરાવી લેવી, બરાબર. અને પાસપોર્ટ સાઇઝના 3 ફોટા સાથે તમારે હાજર ફરજિયાત રહેવાનું છે, બરાબર. આટલામાં ના ખબર પડી હોય તો કોમેન્ટમાં જણાવજો. હવે અનિવાર્ય સંજોગો વસાત જો કોઈ ઉમેદવાર હાજર ન રહી શકે, આજે છે તારીખ અને સમય આપેલો છે એ તારીખ અને સમય પ્રમાણે જો કોઈ ઉમેદવાર હાજર ન રહે તો એના માટે એક વ્યવસ્થા રાખી છે 8/12/2025ના રોજ એ ટાઈમે જે તમારે એ જ સમયે તમારે ત્યાં હાજર રહેવાનું 8/12/2025ના રોજ.
જો આવા ઉમેદવારો તેમના નામ સાથે દર્શાવેલ તારીખે ને સમયે તેમજ 8/12/2025ના રોજ પણ હાજર નહીં રહે તો એમની ઉમેદવારી રદ થશે. તો મિત્રો, જો તમે જે તમારી તારીખ આપેલી છે એ તારીખ પ્રમાણે તમે ન જઈ શકો તો જે 8/12/2025ના રોજ જે મતલબ કે રાખેલું છે એ તારીખે તમે હાજર રહી શકો. અને જો તમે એ તારીખે 8/12/2025ના રોજ જો તમે હાજર નહીં હો તો તમારી ઉમેદવારી રદ ગણવામાં આવશે. આ ખાસ ધ્યાન રાખજો. વિશેષમાં ઉમેદવારો પાસે આવા પ્રમાણપત્ર ઉપલબ્ધ હશે પરંતુ રજૂ કરેલ નહીં હોય તો પાછળથી આવા પ્રમાણપત્રો સ્વીકારવામાં આવશે નહીં, તેમજ આ બાબતે કોઈ તકરાર રજૂઆત કરવામાં આવશે નહીં. જે તારીખે તમને બોલાવ્યા છે એ તારીખે જે તે કેટેગરી વાઇઝ જનરલમાં જે પ્રમાણે ડોક્યુમેન્ટ જે છે, એલસી છે, માર્કશીટ છે, આધાર કાર્ડ છે, મતલબ કે એમનું આઈડી પ્રૂફ છે, એલસી, માર્કશીટ, પછી એમને જે પણ ડોક્યુમેન્ટ લાગુ પડતા હોય, આઈટીઆઈની માર્કશીટો છે, દસમાની માર્કશીટો છે, બરાબર? તો એ જનરલમાં, બરાબર? તો એ જે તે જરૂરી છે જનરલ માટે વયપત્ર કે પેઢીનામું કે જાતિ ખરાઈ માટે જાતિનું પ્રમાણપત્ર એવું કશું નહીં આવે. ઈડબ્લ્યુએસ માટે વાત કરીશું તો ઈડબ્લ્યુએસ માટે જે તમારો આધાર કાર્ડ છે, આઈડી પ્રૂફ, પછી દસમાની માર્કશીટ. ખાસ તમારે મિત્રો ખાસ યાદ રાખજો, જે તમે ફોર્મ ભર્યું છે એ પણ સાથે લઈ જવાનું છે. જે તમે ઓનલાઈન ફોર્મ ભર્યું છે એ તમારે ફરજિયાત લઈને જવાનું છે, બરાબર? તો એ ફોર્મ ઈડબ્લ્યુએસ માટે ફોર્મ છે, પછી ઈડબ્લ્યુએસનો દાખલો છે, પછી દસમાની માર્કશીટ છે, એલસી છે, પોતાની એલસી છે, બરાબર? તમામે તમામ જે ડોક્યુમેન્ટ લઈને તમારે હાજર રહેવું, ઓરિજિનલ પ્લસ ઝેરોક્સ. હવે જે તમે નિમણૂક આપેલી છે જે પ્રમાણપત્રોની ખરાઈ કરવામાં આવશે, નિમણૂક આપ્યા પછી જો અહીં લખેલું છે કે નિમણૂક આપ્યા પછી જો તમારા પ્રમાણપત્રો ખોટા હોવાનું માલુમ પડશે તો આવા ઉમેદવારોને આપેલ નિમણૂક તારીખથી તેઓની નિમણૂક રદ કરવામાં આવશે અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલે મિત્રો, ખોટા પ્રમાણપત્રો હશે તો તમારી વિરુદ્ધ કાર્યવાહી થશે અને તમારી જે નિમણૂક પણ રદ થશે. ઉમેદવારના કોલ લેટર નિગમની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપરથી તમે કઢાવી શકશો. એ આપણે મૂકી દઈશું એના માટેનો પણ વિડીયો, કઈ રીતે કોલ લેટર કાઢવું, બરાબર? જેમાં ઉમેદવારે અરજીપત્રમાં દર્શાવેલ કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ લખીને ડાઉનલોડ કરવાનો રહેશે. જે વેબસાઇટ ઉપર આવશે તો એમાં તમે તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ ડાઉનલોડ કરવાની રહેશે. કન્ફર્મેશન નંબર અને તમારી ડેટ ઓફ બર્થ એ લખશો એટલે એ પ્રમાણે તમારે એન્ટર કરીને તમે તમારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. એના પછી વાત કરીશું, નીચે દર્શાવેલ ઉમેદવારો તેમને ભરેલ ઓનલાઈન અરજીપત્રોની વિગતો જે અહીં જે અન્વયે અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે ખોલવામાં આવે છે, જેથી તેઓ હેલ્પર કક્ષાના સીધે સીધા પસંદ પામતા નથી અને એક એવો હક દાવો રહેતો નથી. એટલે કે જે પ્રમાણે ઉમેદવારો જે ઓનલાઈન અરજીપત્રોની વિગત જે ભરેલી છે એ પ્રમાણે અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે તમને બોલાવવામાં આવે છે, તો તમે એમ ના કહી શકો કે મારો ફાઇનલ છે, બરાબર? તમારી ડોક્યુમેન્ટ ચકાસણી થશે, બધું એ પ્રમાણે કમ્પ્લીટ છે કે નહીં, એના પછી તમે એમાં કહી ના શકો કે મારો હક દાવો ફાઇનલ છે નોકરી, બરાબર? એ જે નિગમ નક્કી કરે એ પ્રમાણે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને OBC સામાજિક રીતે શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોને નિમણૂક આપતા પૂર્વે, અહીં તમે જોઈ શકો છો, એમને નિમણૂક આપતા પૂર્વે તેઓની જાતિના પ્રમાણપત્રોની ખરાઈ ચકાસણી સરકારશ્રીની સંલગ્ન કચેરી મારફતે કરાવવાની હોવાથી, જે SC છે, ST છે, OBC, તો એ લોકોને એમના જાતિના પ્રમાણપત્રોની ચકાસણી જે સરકારશ્રીની જે કચેરી છે, બરાબર, જે ચકાસણી થાય છે, તો એ પ્રમાણે કેટેગરીના ઉમેદવારોને રજૂ કરવાના દસ્તાવેજનું ચેકલિસ્ટ તથા સરકારશ્રીના ઠરાવ નિગમની જે વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે, જેમાં દર્શાવેલ મુજબના દસ્તાવેજો જે ઉમેદવારો તેના નામ સાથે દર્શાવેલ તારીખે હજુ. હવે મિત્રો, આમાં ઘણા મિત્રોને પ્રોબ્લેમ છે કે સર, જાતિનું પ્રમાણપત્ર ક્યારે પેલો ચકાસણી કરાવવી અને DV ક્યારે? હવે મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે SC, ST, OBCને જાતિ પ્રમાણપત્રના જે ડોક્યુમેન્ટ અને ડીવીના બંને સાથે જ રાખવાના. એમાં જાતિ પ્રમાણપત્ર તમારે ખાલી જાતિનું જે પ્રમાણપત્ર છે એ બતાવવાનું છે, એનું ખરાઈ કરવાનું છે, તો એના પણ ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના. તો એ જે છે તમારે જે તારીખ લખેલી છે ડીવીની, એ જ તારીખે તમારે બધું લઈને જવાનું છે. ખાસ યાદ રાખજો કે DV વખતે જ તમારે આ ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે. એ તમારે GSRTCને આપવાના છે ડોક્યુમેન્ટ. GSRTC નિગમ એ જે તે કચેરીને જમા કરાવશે, એ તમારે નથી કરાવવાના, તમારે જમા કરાવવાના GSRTCને. ક્યારે? ડોક્યુમેન્ટ વખતે. ડોક્યુમેન્ટ વખતે SC, ST, OBCના જે તમામ ઉમેદવારોને પોતાની જાતિ ખરાઈ એ માટેના જે પ્રમાણપત્રો છે, એ જાતિ ખરાઈના જે પ્રમાણપત્રોનું ચેકલિસ્ટ આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકેલું છે, તેમજ વોટ્સએપ ગ્રુપમાં મૂકેલું છે. એની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. ટેલિગ્રામની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. વયપત્રો, પેઢીનામું એ પણ આપણે ટેલિગ્રામ ચેનલમાં પડ્યું છે, તો એમાંથી તમે કઢાવી અને એની પ્રિન્ટ કરાવીને તમે કરાવી શકો છો. તો મિત્રો, જે SC, ST, OBCનું જે ચેકલિસ્ટ છે એ તમે પ્રિન્ટ કરાવી શકો છો. એમાં ફોર્મ આપેલું છે, કયા કયા ડોક્યુમેન્ટ જરૂર છે, તમામે તમામ એના વિડીયો પણ બનાવેલા છે. તો વિડીયોની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, જેથી કરીને એ વિડીયો પણ તમે જોઈ શકો જોઈ શકશો. તો એની જે વિડીયોની ડિસ્ક્રિપ્શન એસસી, એસટી, ઓબીસી કયા કયા ડોક્યુમેન્ટ જોશે, એનું ચેકલિસ્ટ કયું છે, તો એ ચેકલિસ્ટ પણ આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકેલું છે અને વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકેલું છે. તો એમાં તમે જઈ અને તમે ચેકલિસ્ટ ડાઉનલોડ કરી શકશો. એ જે છે તમારે તમને ફરીથી કહું છું કે એસસી, એસટી, ઓબીસીના જે ઉમેદવારો તમારે જાતિ ખરાઈ કરવા માટે જ્યારે તમારે ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે એ જ દિવસે તમારે ડોક્યુમેન્ટ લઈ જવાના છે. એ ડોક્યુમેન્ટ તમારે ડીવીના પ્લસ જે છે જાતિ ખરાઈના, તો એ જાતિ ખરાઈના પણ તમારે ડોક્યુમેન્ટ તમારા જે નિગમ છે જીએસઆરટીસીને જમા કરાવવાનું રહેશે. જીએસઆરટીસી જે તે કચેરીને આપશે, એ કચેરી જવાબ આપશે કે બરાબર છે, તો એ પ્રમાણે તમને જીએસઆરટીસી ફાઇનલ કરશે કે આ બરાબર ડોક્યુમેન્ટ છે. હવે જે છે દસ્તાવેજો ચકાસણી માટે જે કેટેગરી વાઇઝ મેરિટ અટકેલ છે તો એની વિગતો તો તમને ખબર જ છે કે કઈ રીતે જે ટકાવારી હોય છે. તો આઈટીઆઈના તમારે 55% ગણવાના હોય છે, જે તે તમારા આઈટીઆઈના માર્ક્સ છે એમાં તમારે 55 પ્લસ એપ્રેન્ટિસના જે મેળવેલ છે એના 15% પ્લસ જે મેરિટ એનું 70 બન્યું આઈટીઆઈ પ્લસ એપ્રેન્ટિસનું. હવે જે 70માંથી તમારે આવ્યું બરાબર, એના પછી ઓએમઆરના 30% જે તમારે માની લો કે તમારે 80 આવ્યા છે તો તમારા 8 તરી 24, મતલબ કે 24 માર્ક્સ ગણાય, બરાબર. જો 70 આવે તો 7 તરી 21, એ પ્રમાણે તમારે જે પણ મતલબ કે માર્ક્સ આવ્યા એના ભાગ્યાથી મતલબ કે એના ઇન્ટુ જે છે તમારા 30% ગણાશે. કોઈ પણ જે તમારે મેં ગુણ આવેલા છે તો એના 30% ગણાશે. એ રીતે તમારું 100માંથી મેરિટ બનશે. આ ક્લિયર છે, બરાબર. તમારું 70 એપ્રેન્ટિસ અને આઈટીઆઈનું અને 30%, બરાબર. આ 100નું પેપર થયું તમારે. આજે 100 પ્રમાણે જ તમને જે બોલાવ્યા છે, બરાબર, તો એ પ્રમાણે તમારે 30% તમારા ઓએમઆરમાં ના ગણાશે, બરાબર. હવે તમે અહીં જોઈ શકો છો, આપણે 2-3 દિવસ પહેલાં જ એક વિડીયો બનાવેલો હતો મિત્રો, જે તમારું જે છે લિસ્ટ આવ્યું હતું, જે છે પાસમાં કેટલા છોકરાઓ પાસ થયા, બરાબર. તો એનું જે ફાઇન જે લિસ્ટ આવ્યું હતું ઓએમઆર જે લિસ્ટ પાસ કેટલા છોકરાઓ, તો એના બીજા દિવસે આપણે એક વિડીયો બનાવેલો હતો કે એનાલિસિસ તો ઘણું કર્યું GSRTC હેલ્પરનું, પણ મેરિટ તો નીચું જ રહેશે. એ પ્રમાણે તમે મિત્રો માર્ક્સ જોઈ લેજો, એમાં એ વિડીયો પણ જોઈ લેજો કે આપણે જે એનાલિસિસ કર્યું એ સાચું છે કે ખોટું. આ આપણે પોલ રાખેલી હતી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં, તો એ જે પોલના આધારે આપણે એનાલિસિસ કર્યું ને એ એનાલિસિસ 99.9% જેવું, એટલે 100% કહીએ ને તો પણ સાચું. એમાં આપણે તમે જોઈ શકશો એ વિડીયોમાં તમે જોજો, એમાં જનરલમાં આપણે 66થી 70ની વચ્ચે જ કહ્યું હતું કે મતલબ કે 70થી નીચે રહેશે, કદાચ એકાદો માર્ક્સ આગો પાછો થઈ શકે, પણ 70 ઉપર નહીં જાય એટલું આપણે ફૂલ કહી દીધું હતું. એના પછી વાત કરીશું કે ઓબીસી, તો ઓબીસી 65થી 66 તમને કહ્યું હતું, તો ઓબીસીનું તમે જોઈ શકો છો 64 રહ્યું, બરાબર? 64થી 65 આપણે. પછી એસસીનું, તો એસસીનું પણ 64થી 65 આપણે કહ્યું હતું તમને. જે છે ઈડબ્લ્યુએસ, તો ઈડબ્લ્યુએસ 52થી 57 પ્લસ, 55 પ્લસ તમને કહ્યું હતું, 2-3 માર્ક્સનું આગું પાછું થશે. તો એ જે પ્રમાણે આપણે જે એનાલિસિસ કર્યું એ એનાલિસિસના આધારે અહીં તમે જોઈ શકો છો કે પ્લસ માઇનસનો ફેરફાર થયો છે થોડોક, મતલબ કે 1-2 માર્ક્સનો. પણ જે એસસી એસટીનું તો સાવ નજીક છે. જનરલનું પણ જે આપણે નક્કી કર્યું હતું, કીધું 66થી 68 જેવું આજુબાજુ રહી શકે, ઓબીસીમાં 65થી 66 રહે. તો એ જે આપણે જે એનાલિસિસ કર્યું એ પ્રમાણે જ તમારું મેરિટ અટક્યું છે. એ તમે વિડીયો જોઈને પણ તમે જોઈ શકશો, બરાબર? તો મિત્રો, આ જે છે તમારું જે ડોક્યુમેન્ટ માટેનું છે, તમે ટૂંક સમયમાં હવે પહેલી તારીખથી તમારે ચાલુ થશે. તો એ પ્રમાણે એસસી, એસટી, ઓબીસી એ માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, તો એ ડોક્યુમેન્ટ માટેના પણ મતલબ કે આપણે એનું મૂકી દીધેલું છે ચેકલિસ્ટ. હવે મિત્રો, તમારે જનરલી કયા કયા ડોક્યુમેન્ટ છે રાખવાના, તો મિત્રો જે વાત કરીશું તો કે એક તમારું અરજી ફોર્મ, બરાબર? અરજી ફોર્મ, પછી અરજી ફોર્મ, બરાબર, આ તમારે રાખવાનું. પછી તમારું આઈડી પ્રૂફ, આઈડી પ્રૂફ જે તમારે સારું હોય, મતલબ કે એમાં કંઈ ભૂલ ના હોય એ આઈડી પ્રૂફ, એમાં પાન કાર્ડ આવી જાય, આધાર કાર્ડ આવી જાય, ચૂંટણી કાર્ડ આવી જાય 10માં, બરાબર? ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ, પાન કાર્ડ, બરાબર, ડ્રાઇવિંગ લાયસન્સ, આમાંથી ગમે તેમાં કંઈ ભૂલ ના હોય એ તમારે તમારી સાથે અને બધા ભેગા રાખશો તોય તમને કંઈ વાંધો નહીં આવે, બરાબર? પછી 10માની માર્કશીટ, 10માની એલસી, જો 12મું જો તમે દર્શાવ્યું હોય તો 12માની માર્કશીટ, એલસી, બરાબર? પછી ડોક્યુમેન્ટમાં પછી આઈટીઆઈની બધી માર્કશીટો, એપ્રેન્ટિસની માર્કશીટો, સર્ટિફિકેટ જે તે કેટેગરીને લાગુ પડે, જાતિનો દાખલો, ઓબીસી માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, બરાબર? એ પ્રમાણે જે છે ઈડબ્લ્યુએસ જેને લાગુ પડે એને એ લોકોને ઈડબ્લ્યુએસનો દાખલો, બરાબર, કોમ્પ્યુટર સર્ટિફિકેટ, બરાબર? આ જે છે કોમન દરેક માટે, મતલબ કે એની બબે ત્રણ ત્રણ ઝેરોક્સ ફરજિયાત તમારી પાસે રાખવાની. અને બીજા જે ઘણા પ્રોબ્લેમો છે, બરાબર, તો એ જે છે એ નેક્સ્ટ વિડીયોમાં આપણે એનું સોલ્યુશન કરીશું કે ઘણાને જાતિ ખરાઈ, સોરી મિત્રો, વયપત્રક ક્યારે કઢાવવું, પેઢીનામું ક્યારે, બરાબર? તો ઘણા એવા જે છે એ હું જે તમે વોટ્સઅપમાં મેસેજ મૂકેલા છે, કોમેન્ટ જે કરેલી છે, તે કોમેન્ટના આધારે હું તમને એ એક ટાઈપનો જે છે ફોર્મેટ બનાવશું કે કયા કયા પ્રોબ્લેમ્સ, તો એ પ્રોબ્લેમ્સ માટે શું કરવાનું, તો એના માટેનો એક બીજો વિડીયો બનાવીશું, બરાબર? તો આટલામાં આજે છે ડોક્યુમેન્ટ ચકાસણી માટે આટલો આના વિશે ચર્ચા કરી છે. અને જો વિડીયો પસંદ આવ્યો તો મિત્રો લાઈક કરજો, બીજા મિત્રોને શેર કરજો, એમને પણ ખ્યાલ આવે.
ઘણા મિત્રોને આના વિશે ઓછી નોલેજ છે અને એ પ્રમાણે આમાં કંઈ સમજણ ન પડી હોય, બરાબર, તો કોમેન્ટમાં જણાવજો. ચોક્કસ સાંજે તમને એક વિડીયો બનાવીશું. કોઈ પણ મૂંઝવણ હોય તો એ પ્રમાણે આપણે એનો સંપૂર્ણ એક વિડીયો બનાવીશું. ચેકલિસ્ટ આપેલું છે, ચેકલિસ્ટ તમે ડાઉનલોડ કરી દેજો. પેઢીનામા અને વયપત્રકનું પણ આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકેલું છે, એ પણ પ્રિન્ટ કરાવીને તમે કાઢી શકશો, બરાબર. તો ફરીથી નેક્સ્ટ વિડીયોમાં મળીએ. કંઈ પણ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે એનો જવાબ આપીશું. Thank you for watching this video.